Palanpur ખાતે કડવા પાટીદાર સમાજ દ્વારા લક્ષ્મીપુરા ખાતે 25મો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં 20 નવ દંપતીઓ લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. પાલનપુર ખાતે લક્ષ્મીપુરા કડવા પાટીદાર સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા છેલ્લા 24 વર્ષથી સમૂહ લગ્નોત્સવ યોજાય છે, ત્યારે કડવા પાટીદાર સમાજ સમૂહ લગ્નોત્સવ સમિતિ દ્વારા આ વર્ષે 25મા સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું, જેમાં 20 નવ દંપતી લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. આ સમૂહ લગ્નમાં જરૂરિયાતમંદ અને મધ્યમ વર્ગના પરિવારોની દીકરીઓને ટોકન રૂપે માત્ર 101 રૂપિયા લઈને લગ્ન કરાવવામાં આવે છે, જેથી આવા પરિવારોના લગ્નના નામે થતા ખોટા ખર્ચા બચે છે. આ સમૂહ લગ્ન સમારોહમાં મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમાજમાં લગ્ન પાછળ થતા ખોટા ખર્ચ ઓછા થાય છે, જેને લઈને પાટીદાર સમાજમાં મહત્વની વાત જોવા મળી કે શ્રીમંત લોકોના દીકરા દીકરીઓ પણ સમૂહ લગ્નમાં જોડાઈને અન્ય સમાજ માટે પ્રેરણારૂપ બન્યા છે.
એ ભૂતા વિઘ્નકર્તાસ્તે નશ્યન્તો શિવાગ્નયા અપક્રામન્તુ ભૂતાનિ પિશાચા સુરતો દિશં સર્વે સ્વારંભ વિરોધેન પૂજા કર્મ સમારંભે ચારે દિશાને ચોખામાં થઈ આપો.
આજે લક્ષ્મીપુરા કડવા પાટીદાર સામાજિક સેવા ટ્રસ્ટ સંચાલિત સમૂહ લગ્ન સમિતિ દ્વારા આજે 25મા સમૂહ લગ્નમાં 20 નવદંપતીઓએ આજે જોડાણા છે. લક્ષ્મીપુરા કડવા પાટીદાર સામાજિક ટ્રસ્ટ છેલ્લા 25 વર્ષથી આ સેવા કાર્યમાં જોડાયેલું છે.
ચતુર્દિશી અક્ષતાન વિક્રેતઃ ભૂમિ શ્રીમાર્તાને સ્વાહા.
આ વર્ષે 25 વર્ષ પૂર્ણ કર્યા છે. એ નિમિત્તે 20 દીકરીઓએ સમૂહ લગ્નમાં પ્રભુતામાં પગલાં મળ્યા છે.
વચ્ચેની બે આંગળી પાણીવાળી કરી બે અને બે આંખે નડી દેજો. નેત્રોદક સ્વાહા.
દાતાઓના સહયોગથી અમને આપ સૌને કહેતો આનંદ થાય છે કે માત્ર 101 રૂપિયા ટોકન લઈ અને દીકરીઓને સમૂહ લગ્નમાં જોડીએ છીએ અને સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં એક મેસેજ આપવા માગીએ છીએ કે સામાજિક ખર્ચાઓ ઓછા કરી અને જે પણ બચત થાય એ બચત એમના શૈક્ષણિક અને આરોગ્ય પાછળ વપરાય એ હેતુસર દાતાઓના સહયોગથી અમે સમૂહ લગ્ન કરીએ છીએ.
દક્ષિણે ભૈરવ દેવતાભ્યો નમઃ. તિષ્ઠન દશમહાકાય કલ્પંતાતઃ ભૈરવાય નમસ્તુભ્યં વરદાનસે. દક્ષિણે ભૈરવ દેવતાભ્યો નમઃ. ધ્યાય ધ્યાનમ ચિંતયામિ. ઉત્તરે હન હનુમંત દેવતાભ્યો નમો નમઃ. મનોજવમ મારુતુલ્ય વેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્મજં વાનરયુધ્ય મુખ્યમ શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે.
આ વખતે અમે 1,01,000 રૂપિયાનું સર્ટિફિકેટ દરેક દીકરીને આપી અને પ્રોત્સાહિત કર્યા છે.
હન હનુમંત દેવતાભ્યો નમો નમઃ. ધ્યાય ધ્યાનમ ચિંતયામિ.
એ ઉપરાંત દરેક દાતાઓ ઘણો મોટો સહયોગ આપી અને દીકરીઓને પ્રોત્સાહિત કરે છે.
બે હાથ જોડી ગુરુ મહારાજને ધ્યાન કરી આપજો. ઓમ નમો ગુરુભ્યો ગુરુપાદુકાભ્ય નમઃ પરેભ્ય પરપાદુકાભ્ય આચાર્ય સિદ્ધે સ્વરપાદુકાભ્યો નમો સુલક્ષ્મી પદિપાદુકાભ્ય.
આ વખતે પણ મોટી સંખ્યામાં દાતાઓ જોડાઈ અને સહયોગ આપ્યો છે. આજના દિને સમગ્ર કડવા પાટીદાર સમાજ અને ચૂંટણી લડેલા રેખાબેન ચૌધરીએ પણ ઉપસ્થિત રહીને મહાનુભાવોએ આશીર્વચન આપી અને આ કાર્યક્રમને સફળ કરવામાં સહયોગ આપ્યો છે.
ગુરુ કૃપા કેવલમ.